જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ફક્ત 10 જ મિનિટમાં એકદમ ઘટ ટ્રેડિશનલ ગુજરાતી સ્ટાઇલ દૂધપાક બનાવશું અને આ દૂધપાક બનાવવું ખૂબ જ સહેલું છે, બહુ જ ઝટપટ બનીને રેડી થઈ જાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે 8થી 10 કાજુ લઈ લઈશું, એને આપણે આવી રીતે પાણીમાં પલાળીને મૂકી દઈશું સાઈડમાં. હવે આપણે દૂધપાક બનાવવા માટે એક પોળું વાસણ લઈશું, કે તમે કોઈ બી વાસણ લો એકદમ પોળું હોવું જોઈએ. અને અહીંયા આપણે જે તપેલું લીધું છે એમાં આપણે અડધો ગ્લાસ જેટલો કે એનાથી થોડુંક ઓછું પાણી એડ કરશું, જેનાથી આપણે દૂધ એડ કરીએ તો દૂધ આપણું ઉકળતી વખતે નીચે બેસે નહીં. હવે અહીંયા મેં 1 લીટર ફૂલ ફેટવાળું દૂધ લીધું છે. જો તમારે ફટાફટ બનાવવું હોય તો તમે ફૂલ ફેટવાળું જ દૂધ લેજો, જેનાથી ખીર બહુ જલ્દી અને બહુ ટેસ્ટી બને છે. તો 1 લીટર જેટલું મેં અહીંયા દૂધ લીધું છે, બધું દૂધ આપણે એમાં એડ કરી લઈશું. હવે અહીંયા મેં અડધી નાની વાટકી કે પછી આપણે એક મુઠ્ઠી કહી શકીએ એટલા મેં રાઈસ લીધા છે, એટલે કે ચોખા. હવે આ ચોખાને આપણે પાણીથી 4થી 5 વાર ધોઈ લઈશું. હવે આપણે આ ચોખામાં છે ને અડધી ચમચી જેટલું ઘી એડ કરશું, એટલે ઘીથી આપણે ચોખાને સરસ કોટ કરી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો ચોખા એકદમ ઘીવાળા થઈ ગયા છે. હવે આપણે જે દૂધને ગરમ કરવા મૂક્યું હતું તો દૂધ આપણું થોડું ગરમ થઈ ગયું છે. હવે આપણે આ ચોખા દૂધમાં એડ કરી લઈશું, એટલે જેમ જેમ દૂધ ઉકળશે એવી રીતે ચોખા પણ તરત ચડી જશે. હવે આપણે વચવચમાં છે ને એને ચલાવતા રહીશું, જેનાથી ચોખા નીચે બેસે નહીં. હવે આપણે જે કાજુને પલાળી રાખ્યા હતા એ કાજુ આપણે મિક્સી જારમાં એડ કરી લઈશું. સાથે આપણે અહીંયા એડ કરવાનું છે મિલ્ક પાવડર. તો જે આ નાનું 10 રૂપિયાવાળું પેકેટ આવે છે મેં એ જ લીધું છે, અને તમે જો એમ માપમાં નાખો તો તમે 2થી 3 ચમચી જેટલું મિલ્ક પાવડર એડ કરી શકો છો. હું અત્યારે આ આખું પેકેટ છે એ એડ કરી લઉં છું. હવે આપણે એમાં એડ કરશું ખાંડ. તો અહીંયા મેં એક વાટકી જેટલી ખાંડ લીધી છે. અહીંયા હું 1 ચમચી જેટલી ખાંડ રહેવા દઉં છું, એટલે કે આપણે માપમાં ગણીએ તો મેં 5થી 6 ચમચી જેટલી ખાંડ એડ કરી છે. જો તમે વધારે મીઠું પસંદ કરતા હોય તો તમે હજી એકાદ ચમચી એડ કરી શકો છો. પછી આપણે એમાં થોડુંક દૂધ એડ કરશું અને એને મિક્સીમાં પીસી લેશું. હવે આપણે અહીંયા 2 ઇલાયચી લેવાની છે, એટલે કે એલચીને આપણે આવી રીતે અંદરથી બી કાઢી લેવાના છે અને સાથે આપણે થોડુંક જાયફળ લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો જાયફળને મેં આવી રીતે તોડીને થોડુંક લઈ લીધું છે. એને આપણે આવી રીતે આમાં ટોચી લઈ લેશું. જો તમારે મિક્સીમાં પીસીને લેવું હોય તો પણ લઈ શકો છો અને તમારી પાસે પાવડર હોય તો તમે એ પણ એડ કરી શકો છો.
અડધી વાટકી જેટલું આપણે અહીંયા કેસરવાળું દૂધ લેવાનું છે. એટલે કેસરને મેં પહેલાંથી ગરમ દૂધમાં પલાળીને રાખી હતી. આ બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે કેસરવાળું દૂધનો એડ કરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો હવે આપણે અહીંયા દૂધને પણ એકવાર ચલાવી લેશું અને ચોખા પણ ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો ચોખા એકદમ સરસ આપણા ચડી ગયા છે. તો આવી રીતે આપણે એને ચલાવી લેશું અને બાજુમાં જે બી આપણી મલાઈ બનતી હોય એને આપણે કાઢી લેવાની છે, જેનાથી આપણું દૂધ એકદમ સરસ ઘટ થાય. હવે આપણે જે મિલ્ક પાવડર કે કાજુવાળી પેસ્ટ બનાવી હતી એ આપણે આમાં એડ કરી લેવાની છે. તો આ મિલ્ક પાવડર અને કાજુવાળું દૂધ એડ કરવાથી આપણું દૂધપાક એકદમ ઘટ થઈ જશે. ફક્ત 2 જ મિનિટ આપણે એને ઉકાળશું એટલે આપણો દૂધપાક સરસ ઘટ થઈ જશે. હવે આપણે એમાં બધાય ડ્રાયફ્રૂટ્સ એડ કરી લેશું. તો અહીંયા મેં કાજુ, પિસ્તા, કિશમિશ એડ કર્યા છે. તમે તમારા હિસાબે ઘટવત કરી શકો છો. થોડીક મેં અહીંયા ચારોલી એડ કરી છે, મારી પાસે થોડીક જ હતી એટલે મેં એટલી જ એડ કરી છે. તમે થોડીક વધારે પણ એડ કરી શકો છો. સાથે આપણે જે ઇલાયચી અને જાયફળનો પાવડર બનાવીને રાખ્યો હતો એ એડ કરશું અને જે કેસરવાળું દૂધ આપણે પલાળીને રાખ્યું હતું એ પણ એડ કરી લઈશું. બધી વસ્તુને એડ કર્યા પછી સરસ એને મિક્સ કરી લઈશું અને ફક્ત 1થી 1.5 મિનિટ સુધી એને સરસ ઉકાળી લેશું ને એટલે આપણું એકદમ દૂધપાક ઘટ ક્રીમી બનીને રેડી થઈ જશે. તો દૂધપાક આપણે એકદમ ઠંડુ સર્વ કરતા હોઈએ છીએ. તો આ દૂધપાકને આપણે થોડીક વાર માટે બહાર રહેવા દઈશું અને નોર્મલ ટેમ્પરેચરમાં આવી જાય એટલે આપણે એને ફ્રીઝમાં ઠંડુ કરવા મૂકી દઈશું. તો ખૂબ જ ટેસ્ટી અને ફક્ત 10 જ મિનિટમાં બનીને રેડી થઈ જાય એવું આપણું ક્રીમી દૂધપાક બનીને રેડી થઈ ગયું છે. તો આ વખતે શ્રાદ્ધમાં આવી રીતે દૂધપાક જરૂરથી બનાવજો. અને હા, તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો. મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.